કોઈની તકલીફ દૂર કરવાનો પ્રયત્ન કરો, ખુશીનો અનુભવ આપોઆપ થઈ જશે. ધીરજ એક એવી સવારી છે જે તેના પર બેઠેલા માનવીને ક્યારેય નીચે પડવા દેતી નથી. ખાલી સુગંધથી ફૂલ ના થવાય દોસ્ત, સમય આવે ત્યારે ખરવાની તાકાત પણ હોવી જોઈએ. સંકટ સમયે હિંમત રાખવી એ અડધી લડાઈ જીતવા બરાબર છે. ક્યારેક આપણું મૌન પણ આપણી ભાષા કરતા વધુ મહત્વ રાખે છે. મોઢામાંથી કડવા વેણ ત્યારે જ બોલવા સાહેબ, જ્યારે કાનેથી સાંભળી શકવાની તાકાત હોય. સાચો બુદ્ધિશાળી વ્યક્તિ એ હોય છે જેને ખબર હોય છે કે મારે મૂર્ખ ક્યારે બનવાનું છે. સમય કોઈ પણ સમયને બદલી નાખે છે, બસ સમયને થોડો સમય આપવાની જરૂર છે. દુનિયાનું સૌથી મુશ્કેલ કામ છે સાહેબ, માની મમતા અને પિતાની ક્ષમતાનો અંદાજ લગાવવો. જેમ મીણબત્તી આગ વગર નથી સળગતી, એમ જ સફળતા મહેનત કર્યા વગર નથી મળતી.